એ લીલા પીળા તારને જા ફરકે, લીલા પીળા તારને જા ફરકે. લીલા પીળા તારને જા ફરકે, લીલા પીળા તારને જા ફરકે. હે લીલાને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ. એ બાર બીજના ધણીને સમારું, બાર બીજના ધણીને સમારું. એ જ્યોતિમાં દર્શન દીધા રે મારા રણુજાના રામદેવ. લીલા પીળા તારાને જા ફરકે, લીલા પીળા તારાને જા ફરકે. એ ચોથા રે ચો મંગળિયા વરતાવો, ચોથા રે મંગળ સાના તે દાન દેવાઈ.
ચોથા રે મંગળ કન્યાના દાન દેવાઈ. હે દાન દેશે ઉમર કોટના સોંઢારે રાઈ. દાન દેશે અજમલજી નારે બાળ. હે આવી રે રીતે ચોથા મંગળ પૂરા થાય.
અરે સોઢા રાજા, હવે જાનને વિદાય આપો.
અરે ખુશી ખુશી જાઓ.
હે ચાલો ચાલો વીરાના ભાઈબંધ, હે ચાલો ચાલો વીરાના દોસ્તો, આ ભાભી બની ગયા આપણા, આ ભાભી બની ગયા આપણા.
પણ ઘરને તો ભલે અરે રે તું કાન મો ઘર નામો, પણ જેના કંધો તાર ઉમરા, અરે રે એને જન્મો જન્મ નાસ. હે બોલો બોલો ને એક જ વાર, હે કુંવર બાલુડા બોલો ને, તારી માતા કરે છે રુદન. હે કુંવર બાલુડા બોલો ને.
બોલો બોલો ને લાડકવાયા બાળ, હે કુંવર બાલુડા બોલો ને, તારી માતા કરે છે પુકાર. હે કુંવર બાલુડા બોલો ને. પણ પિંગલ ગઢ કેરા પાદરે, અરે રે મને સાંભળા સાસુ નાવે, પણ મારા સાસુએ, પણ મારા સાસુએ મને કહ્યું હતું, અરે રે તમે સાચવજો નાના બા. હે બોલો બોલો ને લાડકવાયા બાળ, કુમાર બાલુડા બોલો ને. હે તારી માતા કરે છે રુદન, હે કુમાર બાલુડા બોલો ને, હે કુમાર બાલુડા બોલો ને. અરે લો વીરા, મંગલ તિલક કરી.
અરે બેન, ઊભા રહો.
આવા મંગલ પ્રસંગ હોય અને તમારા ભાઈ પરણીને આયા હોય, પણ આવા જૂના વસ્ત્ર તમે કેમ ધારણ કર્યા છે?
અરે વીરા, એ તો વગડાની અંદર બેગની ચાવી ખોવાઈ જાય વીરા.
અરે બેની બા, તમે શા માટે જૂઠું બોલી રહ્યા છો? જેટલો પણ તમારો માલ લૂંટાણો ને તે હું પાછળ લઈને આવ્યો ત્યારે સર્વ વસ્તુ હાજર જ હતી. અરે બેનીબા, આવા મંગલ પ્રસંગે આવા જૂના વસ્ત્ર ન હોય. બેનીબા, નવા વસ્ત્ર પહેરીને આવો અને પછી મંગલ તિલક કરો.
ભલે વીરા. અરે લો વીરા, હવે તો મંગલ તિલક કરી લો.
અરે બેન, ઉભા રહો. એક તો 20-20 વર્ષે આવ્યા હોય અને તમારા ભાઈના લગ્ન હોય અને તમારી આંખમાં જો આંસુડા આવે તો કયો વીર એ મંગલ તિલક સ્વીકાર કરે બેનીબા?
અરે વીરા, એવું તો કાંઈ છે નહીં.
અરે બેનીબા, જે બેનના મોઢા માથે આનંદ ન હોય અને ઉદાસ હોય તો એ વીર કેમ મંગલ તિલક કરાવે બેનીબા? આજ કોણે રે દુભાયા બેની તાર દિલડા, આજ કોને રે દુભાયા બેની તાર દિલડા રે, કોને કાયા કરવા મે, આજ કોને રે દુભાયા બેની બાન દિલડા. અરે બેની બા, કદાચ જગતની અંદર પોતાની બેનને જો આવા દુઃખ હોય તો તમારે દુઃખ હોય તો આ ભાઈને કયો.
અરે વીરા, તો સાંભળો. આજ ગઢ રે પિંગલ કેરા પ્રાંત રે રે, અને સાંભળા સાસુજી નાવે ગઢ રે, એવા ગઢ રે પિંગલ કેરા પાદર રે.
અરે બેનીબા, એમાં ઉદાસ ન થાશો અને હું તમારી સાસુને અને સસરાને ભલામણ કરી દઈશ કે મારા બેનીબાને આજથી કોઈ મેણા ન બોલો. અને પણ બેનીબા, ભાણુભા ક્યાં છે? ભાણુભાને લાવો તો આજ મારા હૈયામાં આનંદ આવશે.
અરે વીરા, તમને તો ખબર છે એમની તબિયત સારી નથી એટલે ભર નીંદરમાં સુતા છે વીરા.
અરે બેનીબા, હું જાણું છું કે તબિયત સારી નથી અને તમે જાનમાં પણ નહોતા આવ્યા અને ભાણુભા ઘરે ને ઘરે હતા. હા ત્યારે બેનીબા, ભાણુભાને ઉઠાડીને અહીંયા લાવો અને પછી મંગલ તિલક કરો તો મને ઘણો આનંદ થશે બેનીબા.
અરે વીરા, હું એને કેમ કરીને લાવું વીરા?
અરે બેનીબા,
આજે ભાણે જે લીધી રે ભવની નીંદરા રે.
અરે બેનીબા, શાંત થાવ. અરે બેનીબા, આવા મંગળ પ્રસંગે આયા હોય,
આજ ભાણે જે લીધી રે ભવની નીંદરા રે.
આવા મંગળ પ્રસંગે જો આયા હોય, તમારા વીરના લગ્ન હોય ને તો અમંગલના એમ પણ કદાપી ન હોય બેનીબા, કદાપી ન હોય. આજ મંગળ પ્રસંગે બેની આવ્યા રે. આજ જો તમારા વીરના લગ્ન હોય અને આજ મારી બેનીના આંખોમાં આંસુ હોય ને તો આજ રણુજાના ધણી હાજરા હજુર બેન તારી વારે હોય. આજ મંગળ પ્રસંગે બેની આવ્યા રે. એમાં વિઘ્ન નો હોય. આજ મંગળ પ્રસંગે બેની આવ્યા રે.
અરે બેનબા, આજ જો તમારા વીરના લગ્ન હોય ને અને આજ એક સગુણા બેનના આંખમાં આંસુ હોય એવું કદાપી ન બને. આજ તમારા વીરના લગ્નમાં અમંગલના એંધાણ કદાપી ન હોઈ શકે. હાલો ભાણુભાને હું જગાડું. અરે ભાણુભા, આજ તમારા મામા પરણીને આયા છે અને તમે ક્યાં ભર નીંદરમાં સૂતા છો? અરે ભાણુભા, આજ તમને તમારા મામા જગાડે ને તમે પ્રેમથી ઉઠી જાઓ. એવા ઉઠો રે ઉઠો રે મારા ભાણેરા, સૌના હૈયા રે હરખા.
આજ મામા રે પાસે રે આવો દોડતા રે આ. આજે મજુ મજા વાગે પર મરે. આજે મામા મામા કરતો ભાણો આવ્યો રે. એને ખોટા રે હીરાને મમે ખરે રે.
એ પ્રગટ પરચો પુરાય, પ્રગટ પરચો પુરાય, ખોટા રે હીરાને મને ખરો રે કરો. એ આજે મામા મામા કરતો માણો આવ્યો રે. એ આજે માતા રે સગુણા ઉતારે યાર રે. એ હૈયે હરખનો વાય, હૈયે હરખનો વાય, માતા રે સગુણા ઉતારે યાર રે. આજે ગામ રે રણુજા સવયું જવે રે. એ રામદેવ પીર નો વીરા, રામદેવ પીર નો વીરા, ગામ રે રણુજા સવયું જવે રે.
અરે વીરા, હવે તો મારે પિંગલગઢ જવાનું માંડી વાળું છે વીરા.
અરે બેની બા, હવે તમે ખુશીથી મારી સાથે તમે રણુજામાં રોકાજો.
હા વીરા, તો હું તમારી આરતી ઉતારી લઉં.
અરે હા બેની બા, હવે તમે મંગળ તિલક કરી અને ખુશીથી આરતી ઉતારી શકો છો.
હે હરી બોલે રામા પીરની જય. હે નકળંગ પાઠે પધારો રામા પીર, ઉતારું પીરની આરતી. હે માતા મીણલ દે ઉતારે પીરની આરતી. હે પિતા યજમલને હરખાનો માય, ઉતારું પીરની આરતી.
બેની સગુણા ઉતારે પીરની આરતી. હે વીરા વીરમ દેને હરકનો માય, ઉતારું પીરની આરતી. બાલી બાઈ ઉતારે પીરની આરતી. હે ભાતી હરજીને હરકનો માય, ઉતારું પીરની આરતી. હે નકળંગ પાટે પધારો રામા પીર, ઉતારું પીરની આરતી. બોલ રામા પીરની જય, લીલા પીરની જય.
આજે મૃત્યુ લોકની અંદર આપણે જન્મ લીધા પછી આજ પ્રથમ વખત આપણું મિલન થયું છે. પણ આપણે હવે આ મૃત્યુ લોકની અંદર હવે આપણે સંસારની અંદર જે જીવન જીવવાનું છે તો એની માટે રહી કે દેવી, તમે યાદ રાખજો કે આપણે કે અવતારી કોઈ દેવ પુરુષ છીએ, પણ જોજો આ દુનિયાના મોહ માયાના ભ્રમમાં તમે ભરમાઈ ન જતા. પણ દેવી, હા, આજ હું તમારી પાસે એક વચન માંગુ છું, જો તમે આપો તો.
અરે સ્વામીનાથ, તો હું તમને વચન આપું છું.
અરે દેવી, વચનમાં હું એટલું જ માગું છું કે આ સંસારની ભૂલ ભૂલવણીમાં તમે યાદ રાખજો કે કોઈ દિવસ મારી પાસે ચમત્કાર કે પરચાની વાત નહીં કરો.
અરે નાથ, તમારી આજ્ઞાને હું માથે ચડાવીને તમને વચન આપું છું કે ચમત્કાર કે પરચા માટે હું તમને કોઈ દિવસ આગ્રહ નહીં કરું.
અને હા દેવી, અને જેથી તમે આ ધરતીની માથે ચમત્કાર કે પરચાની વાત કરશો તેથી આ રામદેવ સૌધામ જવાની તૈયારી કરી લેશે.
બહુ સારું મારા નાથ, આ સમય કોઈ દિવસ નહીં આવે.
હા દેવી, તો વચનનું તમે પાલન કરજો.
બહુ સારું મારા નાથ.